હેલો કોણ બોલો મેં ફોન કર્યો તમારા માં મિસ કોલ આવ્યા તમે કોણ બોલો હેલો ઓખસ મને નહી તમારા બે મિસ કોલ જોયા મેં તો આ નવો નંબર છે એટલે કોલ કર્યો કોણ બોલો મચાય તમારા સામે છોકરી કોણ રહી મારા સામે તો ઘણી છોકરીઓ રહે છે પણ નામ બ તમારે એક્ઝેક્ટ એક ની સામે કોણ રહી છે એ મતલબ શીતલ રે પાયલ રે મીના રે દક્ષા રે છે દીપાલી રે છે પ્રિયા રે છે

તસીતલે મને નંબર નો દીતા તો ને ફોન કામ છે વાત કરવાની ઈચ્છા એટલે ખાલી ફોન કર્યો વાત હું તને ઓળખતો નથી ત્યારે મેં તને જોઈ નથી પણ અને ફેર મહેમાન આવતા હોય છે આરે તો મને કે હું તો કીધું જાગરણ કરવા મને મગજ માં નથી નામ પણ તો ખ્યાલ આવે

તમને કેમ લાગે અત્યારે કોઈ માણસ મને કોઈ કહી ન શકાય તમે લોકો કઈ રીતનું હોય તમારા મન ઈચ્છા શું હોય મને કોઈ અમારી મન ઈચ્છા હતી એટલે તમે તમને ફોન કર્યો એટલે ટાઈમ પાસ કરવા હતું કર્યો છે કે લાઈફ ટાઈમ મારો પ્રશ્ન એવો છે કે તમે લાઈફ ટાઈમ ને હોય તો મજા આવશે બરોબર લાઈફ ટાઈમ માટે રહેવું હોય તો વાત કરો બાકી ત્રણ ચાર દિવસ બે મહિના એક મોજ મસ્તી કરીને છૂટા પડીએ એવું

નહીં હા હા તમારી સગાઈ થઈ ગયો ના ના જેવું છે કેટલી બેનો તમે બે તમે કેટલી બે બેન બે ભાઈ તમે કેટલી બેનો બે બેનો બે થાય તો મોટી જ્ઞાન હું મોટી તો પછી ફરી નહીં જતી કર ભલે બરોબર મને કોઈ ખ્યાલ નથી મને મેં પૂરી જોઈ નથી ઓળખતો પણ નથી આ તો તને ફોન ઉપર કાલે પૂછું તારો ફોન આવ્યો આ નંબર અજાણો લાગ્યો એટલે મેં તને ફોન કર્યો આ તો તમને ગમતા હતા ને મારી લાઈફમાં પહેલી હું બધાને ગમું છું બરોબર એ બધી છોકરીઓ મેં તો નામ પણ પેલા બધી છોકરી છોકરીઓ મારા નંબર છે ઓલરેડી મારી અરે વાતો કરે છે એવું નથી બરોબર હું પ્રેમ નો માણસ છું મેં હજી લગી કોઈ છોકરી લવ નથી કર્યો હા હું પ્રેમ નો માણસ છું મારો લવ કરવાનો ઈરાદો હોય તો લાઈફ ટાઈમ સાથે રહેવાનો હોય તો જ હું આ વસ્તુ કરું છું બાકી કોઈ પાંચ પંદર થી કોઈ લફરા કરે છૂટા પડી એ વસ્તુ હું નથી કરતો કેમ ઈ બધા એ હું કર્યું નામ કોઈ રીતે વાત જ નથી કરી ફ્રેન્ડ તરીકે જ વાત કરે કોઈ એવું નથી કે કોઈ લવ તરીકે વાત કરે એવું કોઈ વસ્તુ નથી એ લોકો બધા ફ્રેન્ડ તરીકે જ વાત કરે છે મેં છોકરી નામ આપ્યા એ બધે બધી ફ્રેન્ડ તરીકે વાત કરે છે કોઈ આપણને જ લગી કઈ એવું નહી કીધું તું મને ગમે છે આ રીતનું છે ને આમ છે તું પેલે છોકરે આવી છે આજે ફોન આ રીતનું મારે સીધી ડાયરેક્ટ વાત કરીશ કે તો આમ છે મારે તારે જોડે આ રીતનું કરવું છે તો હું પેલા ચોખટ પાડીને મેં તને કીધું તારે આખી લાઈફ ટાઈમ રહેવાનો સાથે ઈરાદો હોય તો તું મારી સાથે વાત કરી શક એમ બાકી ફ્રેન્ડ તરીકે વાત કરી શક ફ્રેન્ડ તો ઘણા બધા હોય અત્યારે આ સમયમાં બધાને હમ તો ફ્રેન્ડ તો ઘણા ન હોય હોય ને તો પછી એટલે મેં કીધું છે ને આ વાત એક સમજાય કે મેં તને શું કીધું પછી પછી હું થાય એકાબીજા એક તો વસ્તુ રાખીને બદલાવ કર્યો હોય અને પછી આવી રીતનું થાય ને બે ત્રણ મહિના પછી મારી સગાઈ થઈ જવાની છે અને નક્કી કરી નાખ્યું આપડે બે રિલેશન માં કઈ નહી હોય તો એ મિનિંગ કઈ નઈ બે બદનામ થાય બરોબર એને એને જો તો સોકટ પાડવી સારી પહેલેથી કે આ વસ્તુ થાવી જોઈએ આ વસ્તુ ન થાવી જોઈએ રહેવું છે તો સાથે રહેવું નઈ ના રહેવું તો વાતચીત કરી શકો છો ફ્રેન્ડ તરીકે અચ્છા તમે શું નઈ ને લ્યો છો તો મને જવાબ આપો તો આગળ વાત વધશે નકર નતર કે ફ્રેન્ડ તરીકે વાત છે પણ ફાઈનલ તારા તારો નઈ છે તારે લેવાનો છે